ધોરાજી તાલુકાના જમનાવડ ગામની અનુસૂચિત જાતિની યુવતીની થયેલ છેડતીનો મામલો. ગત તારીખ આઠ જાન્યુઆરીના રોજ જમનાવડ ગામની અનુસૂચિત જાતિની યુવતીની એ જ ગામના યુવકે કરી હતી છેડતી. યુવતીની છેડતી કરી અને બાદમાં અજાણ્યા વીસ જેટલા લોકોએ યુવતીની જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી હતી. યુવતીએ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે પોલીસ ફરિયાદ. પોલીસ દ્વારા આરોપીઓને છાપરવામાં આવતું હોવાની અનુસૂચિત જાતિના આગેવાનોનો આક્ષેપ. આરોપીઓને પકડવામાં અને કાયદેસરની કાર્યવાહી કરવામાં પોલીસ દ્વારા ઢીલી નીતિ અપનાવવામાં આવી રહી હોવાનું અનુસૂચિત જાતિના આગેવાનોનો આક્ષેપ. યુવતીની છેડતી કરનાર તમામ આરોપીઓને તાત્કાલિક પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને અનુસૂચિત જાતિના લોકોએ આપ્યું આવેદન. જો એકવીસ તારીખ સુધી આરોપીઓને પોલીસ પકડી પડશે નહીં તો બાવીસ જાન્યુઆરીએ ધોરાજી બંધની અનુસૂચિત જાતિના આગેવાનોની ચીમકી. રિપોર્ટર સરફરાજ કોડી, ધોરાજી.
યોગેશભાઈ ભાષા, સામાજિક અગ્રણી, ધોરાજી. ગઈ તારીખ અઠ્યાવીસના રોજ જમનાવડ ગામે અનુસૂચિત જાતિની દીકરી સાથે જે દુર્વ્યવહાર થયો છે, છેડતી જેવો બનાવ બન્યો છે, જે અંદર પોલીસ દ્વારા જે ફરિયાદ લેવા માટે જે તકલીફ ઊભી કરી છે અને ફરિયાદ બબે દિવસ સુધી ન લીધી, જે બાદ રેન્જ આઈજી અને એસપીને રજૂઆત કરી છતાં પણ પોલીસે ફરિયાદ લેવામાં ઢીલ કરી. ત્યારબાદ સોશિયલ મીડિયા ઉપર આ બાબતે વહેતી થતાં છેલ્લે એસપી અને આઈજીના કહેવાથી ધોરાજી પોલીસે જે ફરિયાદ લીધી. તો જો આવા છેડતી જેવા ગંભીર બનાવમાં એક બહેનને જે આ રીતના પરિસ્થિતિ ઊભી થતી હોય ને ત્યારે પોલીસ ફરિયાદ લેવામાં જે તકલીફ ઊભી કરતી હોય તો સામાન્ય બીજા માણસોની તો શું વાત કરી કે બીજા બનાવોમાં પોલીસના કારણે જ જે મહિલાઓના બનાવો બને છે એવું ગણી શકાય. અને બીજી એક વસ્તુ એવી છે કે જે આજે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, તો એની અંદર ગામના સરપંચ જે બીજી જ્ઞાતિઓને ઉશ્કેરી અને અનુસૂચિત જાતિના લોકો વિરુદ્ધમાં ઉશ્કેરણી કરતા હોય ત્યારે આ આવેદનપત્ર આપવાની ફરજ પડી છે. પોલીસ દ્વારા આરોપીને છાવરી અને ધરપકડ ન કરતી હોય ત્યારે આવેદનપત્ર આપવાની ફરજ પડી છે. તો અમે સંવિધાનને માનનારા લોકો છે, ખાલી આવેદનપત્ર આપીને બેસી જવાવાળા લોકો નથી, પણ જરૂર પડે અમે શું જઈએ, અમારો ઇતિહાસ તપાસવો હોય તો ભીમા કોરેગાંવ ખાલી એક વખત યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો કે અમે કોણ છે ને કેવા છે. તો જરૂર પડે અમે કોઈ વસ્તુથી ખચકાવાના નથી. સોમવારે ધોરાજી બંધ રાખવા માટેના, જો અમને ન્યાય નહીં મળે તો ધોરાજી બંધ રાખવા માટે અમે ધોરાજીના વેપારીઓ સાથે મળી અને ધોરાજી બંધ રાખવા માટેનું આવેદનપત્ર આપવાના છે અને બંધ રખાવશું.
નામ અને વિગત, શું થયું હતું?
મારું નામ રાઠોડ બાલમ
હું જમનાવડમાં રહું.
શું થયું હતું?
રાતે બનાવ બનેલો હતો. આઠ તારીખની રાતે મારી સાથે આ બનાવ બનેલો હતો. જ્યારે આ બનાવ બનેલો ત્યારે મેં પોલીસ લોકોને ફરિયાદ કરી હતી. અગિયાર ને અઠાવીસે મેં કોલ કરેલો હતો, ત્યારે એ લોકોએ એમ કીધું કે અમે હમણાં આવીએ, એમ કરીને એ લોકો એક વાગે આવ્યા. મારી છેડતી કરી, મારો કોલર પકડેલો હતો, મારો હાથ પકડો એ ભાઈએ, અને મારા મારી ઉપર ઉતરી આવ્યા. એટલે અમે પોલીસ સ્ટેશને અમે ફરિયાદ કરી અને એ ફરિયાદ થયા બાદ એ લોકોની હજી ધરપકડ નથી.
કેટલાક લોકો હતા? કઈ રીતના છેડતી?
પેલા જે ભાઈ હતો એ મારી પાછળ આવતો હતો, ફાટકેથી પીછો કરતો હતો.
કેટલા લોકો?
ત્યાર પછી જમનાવડમાં અમારે તો અંદર જવાનું હોય, મારું ગામ છે, એટલે એને તો સોની સ્પીડમાં ગાડી વાળી લીધી ને ત્યાં ઊભો રહી ગયો અને મારા મારીને ગાડા ગાડી ઉપર ઉતર્યો. આશરે એ લોકો વીસ થી પચીસ હશે.
પોલીસ ફરિયાદમાં ધ્યાન નથી દેતી.
પોલીસ ફરિયાદમાં ધ્યાન દેતી જ નહોતી. જ્યારે મેં પહેલી વાર પહેલી વાર આઠ તારીખે મારી સાથે બનાવ બનેલો હતો, ત્યારે નવ તારીખે મેં આ જે મારે કેસ લખાવવાનો હતો, હું કેસ લખાવવા ગઈ તો એ લોકોએ એમ કીધું કે પહેલાં તમારે અરજી દેવી પડે, અને એ લોકો કોઈ જવાબ દેતા નહોતા. એમ કહેતા હતા કે થોડી વાર ઝારું, હજી એટલા છે અને હજી અમારો તમારો વારો નથી આવ્યો અને અમારે એકલાને બધી જગ્યાએ ક્યાં કેવી રીતે પહોંચવું. ને કદાચ ઇન કેસ સાડા અગિયારે મેં કોલ કરેલો હતો, એ લોકો એક વાગે આવ્યા. દોઢ કલાકની અંદર ગમે તે થઈ શકે ને, એ લોકો ઝાઝા હતા. મારી સાથે કદાચ બીજો બનાવ બન્યો હોય તો આનો જવાબદાર કોણ હોત? પોલીસને શા માટે રાખ્યા?